જી, તમારું નામ?
મારું નામ રાજેશભાઈ રામાણી છે અને દક્ષિણ ગુજરાત બ્રિક્સ ફ્લાયએશ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન તરફથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ- આપવા આવ્યા છીએ અને ધ્યાન દોરવા આવ્યા છીએ કે અમારે ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર ના સુરત જિલ્લામાં ચારસો કારખાના આવેલા છે અને વીસ હજારથી પચીસ હજાર મજૂરો તથા તેની સાથે સંકળાયેલા લોકોની રોજગારી અ, ઉપ રોજગારી જા- અ, જવાના આરે છે, કારણ કે રિલાયન્સ કંપની રિલાયન્સ કંપનીમાંથી જે ફ્લાયએશ નીકળે છે તે ફ્લાયએશમાં મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. કોઈ એક કંપનીને આખું ટેન્ડર આપી દેવામાં આવ્યું છે અને એ કંપની દ્વારા પાંચસો ટકા ઊંચા દરે અમોને ફ્લાયએશ વેચી રહી છે, જેથી અમારું ફ્લાયએશનું પ્રોડક્શન અટકી ગયું છે અમને ના પોસાવાના કારણે. જે- અને અ, હાલની તારીખમાં અમારા બધા કારખાના બંધ છે અને અમારે ત્યાં મજૂરો બેઠા છે. અમે બ- મજૂરોને બેઠા બેઠા રોજગારી આપી રહ્યા છે, પણ લાંબો સમય અમે આ પરિસ્થિતિમાં ટકી શકીએ એમ નથી, જેના કારણે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા આપવા આવ્યા છીએ અને ધ્યાન દોરવા આવ્યા છીએ કે રિલાયન્સ કંપની નિયમોનું ઉલ્લંઘન કરીને ત્રણસો કિલોમીટર દી- દૂર સ્થાનિકોને માલ નહીં આપી અને મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી સુધી માલ પહોંચાડે છે, જ્યારે નિયમ એવો છે કે ત્રણસો.